નમસ્કાર, મારું નામ bhavesh mer છે. આજે અષાઢી બીજ છે, અષાઢ મહિનાની બીજ. અને આ તહેવારની કથા શું છે? ભગવાન જગન્નાથ, જગતનો નાથ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, કાળિયો ઠાકર, કનૈયો. એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણ છે, એક બાજુ બલરામ છે અને વચ્ચે બેન સુભદ્રા. આ ભાઈ બેન સાથે રથમાં બેસી અને રથ યાત્રા કરી અને મામાના ઘરે જાય છે. અને આ પ્રસંગને અનુરૂપ, અત્યારે આ કથાને અનુરૂપ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. જગન્નાથપુરીની રથયાત્રા ઉડીસાની અંદર, અમદાવાદની અંદર અને રાજકોટની અંદર પણ ભવ્ય રથયાત્રાનું આયોજન થાય છે. અષાઢી બીજ એટલે કવિઓ, કલાકારો, સાહિત્યકારોના મન તો એમ કહેવાય થનગનાટ કરતા હોય એવી આ અષાઢી બીજ. અને અષાઢી બીજ વિશે કહેવું હોય તો કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભર્યો આવી અષાઢી બીજ, મારા રુદાને રાણો હાંભર્યો આવી અષાઢી બીજ. આ અષાઢી બીજનો તહેવાર છે. અષાઢ મહિનાની બીજના દર્શન થાય અને એમ કહેવાય કવિઓ, કલાકારો ગાંડા ગાંડા તૂર બની અને એમ કહેવાય ગાવા મળે છે, પોતે મન મૂકીને ગાવા મળે છે. અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દદુર ડંકારમ મયુર પુકારમ તડિયા તારમ વિસ્તારમ ન લહી સમારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી, જીરે ગોકુળ આવો ગિરધારી. આ કનૈયાને રીઝાવવા માટે, ભગવાન જગન્નાથને રીઝાવવા માટે કવિઓ, કલાકારો અને સાહિત્યકારો તો મન મૂકીને નાચે છે ભલા. આ અષાઢી બીજ. અને બીજું, આ અષાઢી બીજના દિવસે ગામડાનો ખેડૂત હોય, વરસાદની રાહ જોતો હોય, એમ કહેવાય ભગવાનની સામે એમ કહેવાય નેજવા ધરીને કહેતો કે હે કાળિયા ઠાકર, હે જગન્નાથ ભગવાન, આજે સારું મુહૂર્ત છે તો આજે અમે વાવણી કરશું. ખેડૂતનો દીકરો છે એ ચોમાસાના ચાર મહિના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, અને એમાંય અષાઢ મહિનાની અંદર વરસાદની હેલીઓ એમ કહેવાય વરસતી હોય, વાદળ આકાશની અંદર છવાઈ ગયા હોય અને વરસાદ આવે ને એટલે ખેડૂતનો દીકરો ખૂબ રાજી થાય. અને આજના દિવસે ગામડાનો ખેડૂત ખેતી કરવા માટે, બીજ વાવવા માટે જ મુહૂર્ત કરે છે. અને ત્રીજી વાત, આજે કચ્છનું, કચ્છીનું નવું વર્ષ શરૂ થાય. આવી આ અષાઢી અષાઢી બીજના તો ઘણા બધા ઉદાહરણ તમે લઈ શકો. આ અષાઢી બીજ છે ભલા માણસ.